રાજપીપળા ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આગમન ટાણે રાજપીપલા કમલમ કાર્યાલય ખાતે પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને મહત્વની બેઠક યોજાઈ. આવતીકાલે રાજપીપળા ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આગમન ટાણે રાજપીપલા કમલમ કાર્યાલય ખાતે પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને મહત્વની બેઠક યોજાઈ. કમલમ કાર્યાલય ખાતે પૂર્વ ગૃહમંત્રીઓની ઉપસ્થિતિમાં અબકી બાર ચારસો કે પારને લઈ ભાજપ કાર્યકર્તાઓને હુંકાર કરવામાં આવ્યો. છોટાઉદેપુર અને ભરૂચ લોકસભા ચૂંટણી અન્વયે મુખ્યમંત્રી ખાસ મુલાકાતે. મુખ્યમંત્રી હરસિદ્ધિ માતાના દર્શન કરશે. કાર્યાલય ખાતે સામાજિક આગેવાનો અને સાધુ સંતો સાથે ચર્ચા બેઠક કરશે. નવનિર્મિત કમલમ નર્મદા કાર્યાલયની મુલાકાત લેશે. કાર્યાલય ખાતે સાધુ સંતો આઠ એપ્રિલથી શરૂ થનારી નર્મદા પરિક્રમા જૂના રૂટ પર ચાલુ થાય એ અંગે રજૂઆત કરશે. આજે ભાજપ પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા નર્મદાના રાજપીપળા ખાતે બનાવેલ નવનિર્મિત ભાજપ કાર્યાલય કમલમ ખાતે ભાજપના અપેક્ષિત હોદ્દેદારો સાથે મહત્વની બેઠક યોજી હતી, જેમાં છોટાઉદેપુર અને ભરૂચ લોકસભામાં ભાજપના કાર્યકરોએ કઈ રીતે કામગીરી કરવી અને ભાજપને વધુ લીડ કેવી રીતે મળે એ બાબતે ચર્ચા હાથ ધરવામાં આવી હતી અને અબકી બાર ચારસો પારને લઈ ભાજપ કાર્યકર્તાઓને હુંકાર કરવામાં આવ્યો હતો. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે નર્મદા આવનાર છે, ત્યારે કાર્યક્રમને લઈને પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને રાજપીપલા કમલમ કાર્યાલય ખાતે યોજાઈ હતી, જેમાં પૂર્વ ધારાસભ્યો હર્ષદ વસાવા, શબ્દશરણ તડવી, નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવી તથા જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલની ઉપસ્થિતિમાં કાર્યકરો સાથે મહત્વની બેઠક યોજાઈ હતી. જેમાં લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે નર્મદામાં આવતી બે લોકસભા ભરૂચ અને છોટાઉદેપુર લોકસભાના ઉમેદવારોને પાંચ લાખથી વધુ મતોથી જીતાડવાના ભાજપના સંકલ્પને પાર પાડવા આયોજન હાથ ધરાયું હતું અને કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવા આવતીકાલે રાજપીપળા ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પધારવાના હોવાથી ભારતીય જનતા પાર્ટી દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આવતીકાલે સોમવારે મુખ્યમંત્રી સવારે હરસિદ્ધિ માતાના મંદિરે દર્શન કરશે, ત્યારબાદ તેઓ સીધા કમલમ નર્મદા કાર્યાલય રાજપીપળા ખાતે પધારશે અને નવનિર્મિત કમલમ નર્મદા કાર્યાલયની મુલાકાત લેશે. ત્યાં સામાજિક આગેવાનો સાથે ચર્ચા બેઠક કરશે. કાર્યાલય ખાતે સાધુ સંતો દ્વારા આઠ એપ્રિલથી શરૂ થનારી નર્મદા પરિક્રમા જૂના રૂટ પર ચાલુ થાય એ અંગે ચર્ચા કરાશે. પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ અપેક્ષિત કાર્યકરો સાથે વિસ્તૃત ચર્ચા કરી માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે અબકી બાર ચારસો કે પાર બેઠકો જીતવા પર ભાર મૂકી છોટાઉદેપુરની નાંદોદ વિધાનસભામાં એક પોઈન્ટ વીસ લાખ મતોનો લક્ષ્યાંક કેવી રીતે પૂરો કરવો તેની રણનીતિ ઘડી કાઢવામાં આવી હતી. આ અંગે સાંસદ ગીતાબેન રાઠવા અને નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખે માર્ગદર્શન આપ્યું હતું.
લોકસભાની ચૂંટણીમાં છોટાઉદેપુર સંસદીય મતક્ષેત્રની નાંદોદ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જનસંપર્ક મહાઅભિયાનની સફળતા માટે અહીંના સંસદ સભ્ય ગીતાબેન રાઠવા તેમજ અહીંના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખ સહિત સંગઠન અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના સૌ મુખ્ય ટીમ સાથે આગામી દિવસોમાં ચોથી, પાંચમી, છઠ્ઠી ભાજપ સ્થાપના દિન, ચૌદ પંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો જન્મદિવસ તેમજ ઓગણત્રીસ ત્રીસ આ મહાસંપર્ક અભિયાન તેમજ રામનવમીના દિવસે ભગવાન શ્રી રામના મંદિર અને અન્ય જગ્યા પર મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી શ્રી સમગ્ર ગુજરાતમાં લોકસભા પ્રમાણે દરેક જગ્યાએ બૃહદ બેઠક, પ્રબુદ્ધ બેઠક તેમજ સમાજ જીવનના સૌ શ્રેષ્ઠીઓને મળી અને આગામી દિવસોમાં આવનારી લોકસભાની ચૂંટણીમાં વિકાસ અને સમગ્ર ભારત વર્ષ એ નરેન્દ્રભાઈ મોદીના હાથમાં સલામત છે, એ માટે અમારા મુખ્યમંત્રીશ્રી અને અમારા પ્રદેશ અધ્યક્ષશ્રી સમગ્ર ગુજરાતભરમાં પ્રવાસનું આયોજન કરી રહ્યા છે, જેના ભાગ સ્વરૂપે એમની આવતીકાલે અહીંયા બેઠક છે.
Subscribe now and press the bell icon. Never miss an update.